સરદાર સરોવર નર્મદા ડેમમાંથી છોડાયું પાણી. વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્રે ચાંદોદ ખાતે પસાર થતી નર્મદા નદીનું જળસ્તર વધ્યું. તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદી સિઝનમાં પ્રથમવાર બે કાંઠે વહેતી થઈ. પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના એક હજાર આઠ પગથિયા પૈકી અઠ્ઠાવન પગથિયા પાણીમાં જલમગ્ન થયા. ઉપરવાસમાં વ્યાપક વરસાદ વરસતા મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમમાંથી સરદાર સરોવર બંધમાં છોડાયું છે પાણી. નર્મદા બંધમાંથી ગતરોજ એક પોઈન્ટ સુડતાલીસ લાખ ક્યુસેક પાણી છોડાયું હતું, જેમાં આજે વધારો કરી ક્રમશઃ બે પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક પાણી છોડાયું. છોડાયેલા પાણીના પરિણામે તીર્થક્ષેત્રે ચાંદોદ ખાતે નર્મદા નદીનું જળસ્તર હજુ પણ વધવાની શક્યતા છે. કાંઠા કિનારાના કરનાળી, ચાંદોદ, નંદેરિયા, ભીમપુરા જેવા ગામોને અલર્ટ કરાયા છે. નદી કિનારે અવરજવર નહીં કરવા તંત્રની સૂચના. કાંઠા કિનારાના ગામો માટે જીવાદોરી સમાન નર્મદા નદી ચાંદોદ ખાતે સિઝનના પ્રથમવાર બે કાંઠે વહેતી થતા પંથકવાસીઓમાં આનંદ વ્યાપ્યો. Story report by Lalbhai Bhathiyara, Dabhoi, જિલ્લો વડોદરા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.